તો હેલો નમસ્કાર મિત્રો, જય વડવાળા, જય માતાજી. હું છું AMAR_HINDUSTANI અને સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર, નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો, આગળના વિડીયોમાં તમે બહુ સપોર્ટ કર્યો, સારા વિડીયો ચાલ્યા અને આજે પણ અમે Challenge_video એક સરસ મજાનો લઈને આવ્યા હતા. તો આપે મજા આવશે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અમારી ટીમ પણ આવી ગઈ છે, બધા ગામના જ છે અને ભાઈબંધ છે. અમે તો વિડીયો બનાવવા માટે આવી ગયા હતા. તો વિડીયોનું ટાઇટલ છે ટુ બાઇક સ્લો સ્પીડ. તો વિડીયો કમ્પ્લીટ મતલબ કે તૈયાર કરવાની તૈયારીમાં હતા અને અમે બધા ભાઈઓ આવી ગયા હતા અને ચીઠીઓ કરી દીધી છે. તો એની ત્રણ ટીમો અમે બનાવશે, બે બે જણાની, અને બે બાઇક હાથે અમે ચાલુ કરશે. તો વિડીયોમાં બન્યા રહો. ત્રણે ત્રણ ટીમની અંદર ત્રણ વિજેતા થશે. ત્રણ વિજેતામાં જે વધારે સેકન્ડવાળો છે ફાઇનલમાં, જે પાછળના બે છે ઓછા સેકન્ડવાળા છે એ અહીંયા પાછો કોમ્પિટિશન થશે, પછી ફાઇનલ કરવામાં આવશે. તો વિડીયોમાં બહુ મજા આવશે, એન્ડ સુધી બન્યા રહેજો. અને ચેનલમાં નવા હો તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ચીઠીઓ બની જશે, લાવો ચીઠીઓ છે. તો દોસ્તો ચીઠીઓ બની ગઈ છે. તો આની અંદર હવે પહેલીથી બે ચીઠીઓ આવશે. એ પહેલી ટીમ હોમાં આમાં મતલબ કે એ બે બાઇક લઈને જશે. તો ચલો લે બગા, આમાં બે ચીઠીઓ તો
બે ચીઠી લે મને.
બે ચીઠીઓ લે માં છે.
લે બે ચીઠી લે.
એક હજી બીજી એક લે, હજી કાવરા તમે થોડાક ચીઠીઓ બતાવો.
હજી બીજી લે.
પરબત અને દિનેશ, લ્યો આ પરબત તમારી અને દિનેશ તમારી. તમારે પહેલો રાઉન્ડ બરાબર, તમારે બે બાઇક લઈને ભેગો આવવાનું. હવે બીજા રાઉન્ડ ને લઈ લે ચીઠીઓ, બીજા રાઉન્ડ એટલે આમાંથી બીજી બે ચીઠીઓ બગા લઈ લે. આ બીજો રાઉન્ડ અને આ ત્રીજો રાઉન્ડ બરાબર. એમાં નામ બતાવજો.
હાલ પે.
અલ્પેશ અને રાશેંગ. ચલો રાશેંગ ને અલ્પેશ નો આ બીજો રાઉન્ડ અને આપણા રાણાભાઈ ત્રીજો રાઉન્ડ. તો ત્રણ ટીમો દોસ્તો બની ગઈ છે. ત્રણ ટીમો મતલબ કે જે પહેલી બે ચીઠીઓ એ બે બાઇક લઈને જશે, એમાંથી એક જીતશે અને એક હારશે. પછી એવી રીતને ત્રણે ત્રણ રાઉન્ડ પૂરા કરીને એમાંથી ત્રણ વિનર થાય, એમાંથી જે વધારે સેકન્ડ વાળો હશે, આપ જોઈ શકો આ પાટો દોરી દીધો છે. પાટો બતાવો, આ એક પાટો હજી દોરવાનો બાકી છે, બે બાઇક ભેગા છે. આમાં આમાં જે વધારે ટાઈમ આ પાટાની અંદર પગ નેસે મૂક્યા વગર રહેશે એ વિનર થશે અને જે વધારે સેકન્ડ વાળો છે એ ફાઇનલમાં આવશે. રેડી? તો વિડીયોમાં બન્યા રહો, આપણે કરીએ શરૂઆત ચેલેન્જની. તો દોસ્તો આપ જોઈ શકો છો કે આ બે પાટા દોર્યા છે. જે ટીમ પાડી પ્રમાણે બે પાટામાં એક એક બાઇક આવશે. એમાં તો આ પાટાને ટચ થઈ જાય બાઇકનું ટાયર તો આઉટ, અને પગ બાઇક વાળો નીચે અડાડી દે તો પણ આઉટ. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો તો બહુ મજા આવશે. જેવું કોમ્પિટિશન છે, બધા બાઇકના પાયલોટ છે, આખા દસ દસ પંદર પંદર વર્ષથી ચલાવે છે બાઇક, એટલે બહુ મજા આવશે. અને ઇનામ પણ સારામાં સારું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ ઇનામ કોણ જીતે છે બરાબર.
તો દોસ્તો પહેલી ટીમ તૈયાર છે કમ્પ્લીટ. તો તમે રેડી?
હા
તમે રેડી? તો એક બે ને ત્રણ કહું એટલે ચાલુ કરજો. રેડી? એક બે સ્ટાર્ટ.
કશું
તો ચાલુ રાખજો ભાઈ. ચાલો પરબત નીકળી ગયો છે. સત્તર સેકન્ડ થયા છે, બરાબર?
ચોટી જાય છે કે હેડતું જેટલો રેટ આલો તો મેં હેકલે કે ચોટી જાય, આવા બાઈક ના ચાલે. બાઈક એ તેતર્યા
હા, પટી ગયો ભાઈ, પટી ગયો. સત્યાવીસ સેકન્ડ, સત્યાવીસ.
એ આવું તો કેવરાય ને.
પહેલા રાઉન્ડ ની અંદર સત્યાવીસ સેકન્ડ થયા ભાઈ.
આ પાટો પૂરો ના કર્યો
સત્યાવીસ સેકન્ડ અંદર રહ્યો અને પેલો ભાઈ રહ્યો બાર સેકન્ડ.
ના કરે, પાટો પૂરો કરવો પડે. પાટો પૂરો ના કરે તો આઉટ જ કરે.
તમારાથી વધારે સેકન્ડ રહ્યો યાર.
એમ વધારે રહ્યો, પાટો
હા,
આવે ખરા, છેલ્લે આવે ને.
પૂરા ના કરે તો
તો દોસ્તો આપણે હવે નેક્સ્ટ નેક્સ્ટ ચેનલ છે બીજો તમારો છે. હા, તો બીજો રાઉન્ડ તૈયાર છે. રાણા આપણા વાર છે.
હા, એટલે આને તો રેત
આ ભાઈનો કેમેરામેન નો અને ભાઈનો રાશન નો નંબર છે. તો હવે ઉતારો હું શૂટિંગ ને તમે બાઈક ચાલુ કરો.
બધું કલેજ મેલિયાલું તો હેડે.
તો દોસ્તો એક ટીમમાં ભાઈ બાર સેકન્ડ રહ્યો અને ભાઈ સત્તર સેટ છવ્વીસ સેકન્ડ રહ્યો, એટલે મતલબ આ રહ્યો વિનર થયો. ભાઈને શું કલેજ થોડી ફસાઈ દીધી એટલે રાઉન્ડ બહાર થઈ ગયા. તો હવે બીજો રાઉન્ડ ચાલુ થયો છે. તો અલ્પેશ ને ભાઈ રાશેંગ, તો જોઈએ કે કેટલા સેકન્ડ આર્યા બંને ટકી રહે છે. તો રેડી? તો હું સ્ટાર્ટ કરું એટલે તમે ચાલુ કરજો. રેડી? એક બે સ્ટાર્ટ. પગ લઈ લો ઉપર. બસ હવે પગ નાચો નહીં મળવાનો. મળી દીધો, મળી દીધો ભાઈ, પટી ગયો. ચાર સેકન્ડ ભાઈ અલ્પેશ ચાર સેકન્ડ રહ્યો. હવે જોઈએ રાશંગ ભાઈ કેટલા સેકન્ડ અંદર રહ્યા છે. સત્યાવીસ સેકન્ડ, ઓગણત્રીસ, ત્રીસ, જોરદાર. આઉટ ભાઈ, આઉટ. સુડતાલીસ સેકન્ડ, સુડતાલીસ સેકન્ડ ભાઈ, સુડતાલીસ સેકન્ડ ભાઈ રહ્યા છે. એટલે બીજા રાઉન્ડમાં ભાઈ વિનર થયા છે અને અલ્પેશ રાઉન્ડ બહાર થઈ ગયો છે. તો હવે વિડીયોમાં બન્યા રહો. નંબર આવ્યો છે મારો અને ભાઈ રણજીતનો. તો જોઈએ હવે અમે કેટલા સેકન્ડ અંદર ટકી રહીએ છીએ. તો દોસ્તો અમારો રણજીતનો નંબર આવી ગયો છે ત્રીજો રાઉન્ડ.
તો ભાઈ તો એક હજાર.
તો હવે જોઈએ અમે કેટલા સેકન્ડ અંદર ટકી રહીએ છીએ. તો તમે ભાઈ એક બે ત્રણ કહો એટલે અમે કરશે સ્ટાર્ટ. રેડી?
One two three three ચલો.
થઈ ગયું ભાઈ, બંધ થઈ ગયું, ના ચાલે બાઈક, બંધ થઈ ગયું, ના ચાલે.
તો દોસ્તો, મારા અને રાણાભાઈને બેનને ભેગો રાઉન્ડ હતો, પણ રાણાભાઈને સંજોગો વસાત બાઇક બંધ થઈ ગયું, કેમ કે ઓવરફ્લો બાઇક હતું એટલે ઓટોમેટિક બંધ થઈ ગયું હતું. એટલે હવે પાછો ફરીથી હું અને રાણાભાઈ બે રાઉન્ડ ફરી વખત શરૂ કરીશું આટલેથી.
One two three.
નહીં, હાલો ભાઈ, હાલો.
હા હા, અત્યારે અત્યારે પાંત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, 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 બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન.
કેટલા સેકન્ડ? ત્રેપન સેકન્ડ. તો આપણે તો ફાઇનલ રાઉન્ડમાં આપણે આવી ગયા હતા, બરાબર? હવે કોમ્પિટિશન થાય છે ભાઈ દિનેશ ને રાસિંગ ને. હા, દિનેશ ને રાસિંગ ને કોમ્પિટિશન થાય છે. આપણે આવી ગયા હતા ફાઇનલ રાઉન્ડમાં, આપણે વધારે સેકન્ડ અંદર રહ્યા હતા, મતલબ કેટલા સેકન્ડ?
ત્રેપન.
ત્રેપન સેકન્ડ રહ્યા હતા. તો વિડીયો બન્યા રહો દોસ્તો, બહુ મજા આવે એમ છે લાસ્ટ રાઉન્ડમાં કોટાની ટક્કર.
હા તો
તો દોસ્તો ત્રણ રાઉન્ડ પૂરા થઈ ગયા છે, એમાં વિનર થયા છે હું. પહેલા રાઉન્ડમાં ભાઈ વિનર થયો છવ્વીસ સેકન્ડમાં આવ્યો, બીજા રાઉન્ડમાં ભાઈ સુડતાલીસ સેકન્ડમાં આવ્યો અને આપણે આ થયા બાવન સેકન્ડ. તો ત્રણેય વિનર થયા, એમાં હું બાવન સેકન્ડ એટલે વધારે સેકન્ડ અંદર રહ્યો, એટલે હું આવ્યો છું ફાઇનલમાં.
મેદાન વાળો તને ફોન કરું.
અને આ બેનો છે ત્રીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ. આમાંથી જે જીતશે એ આવશે મારા આમાં, અને એમાંથી એક જીતશે એ થશે વિનર.
મેદાનમાં મેદાન
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો અને બીજો રાઉન્ડ મતલબ કે જોઈએ કેવી કાંટાની ટક્કર છે. બે ડ્રાઈવર સારા છે, જૂના ડ્રાઈવર છે, પોતપોતાના બાઇક આપ્યા છે. તો હવે જોઈએ કોણ વધારે આ પાટાની અંદર ટકી રહે છે. તો રેડી, તૈયાર
તૈયાર તૈયાર. એ તો સાહેબ જઈએ.
તૈયાર? એક, બે, સ્ટાર્ટ. આપણે ખાસ તમે જોજો, આ બાજુ રાણા તમે જુઓ. નવ સેકન્ડ, વાહ જોરદાર. એકવીસ સેકન્ડ, એકવીસ સેકન્ડ, ઓગણપચાસ સેકન્ડ ભાઈ, ઓગણપચાસ સેકન્ડ એટલે ભાઈ વિનર થયો. ભાઈનો પગ અડી ગયો. તો આપણે તો ત્રેપન સેકન્ડમાં આવ્યા હતા, બાવન સેકન્ડમાં, એટલે આપણે એનાથી બે સેકન્ડ હજી વધારતા. પણ હવે અમારો બેનો રાઉન્ડ હોમાં આવ્યો હતો, તો વિડીયોમાં મળ્યા રહો, બહુ મજા આવશે.
ઓકે,
તો દોસ્તો ત્રીજા રાઉન્ડમાં, મતલબ ફાઇનલ રાઉન્ડમાં ઓન રાશિંગ ભાઈ બે આવ્યા હતા. ભાઈએ બાવન સેકન્ડની અંદર પૂરું કર્યું હતું. આપણે ભાઈ આપણે બાવન સેકન્ડમાં પૂરું કર્યું, ભાઈએ પચાસ સેકન્ડમાં પૂરું કર્યું હતું. હવે બાઇક છે આ વ્યવસ્થિત આવી હોય એટલે એકબીજાનું મન દુઃખ ના થાય એના માટે આ બાઇક એ બંને જણાનો રાઉન્ડ આવશે. હવે પહેલો રાઉન્ડ આવશે મારો, મારા કેટલા સેકન્ડ થાય છે, પછી ભાઈનો આવશે બીજો રાઉન્ડ. એમાંથી જે વધારે સેકન્ડ અંદર રોકાઈ રહેશે એ વિનર થશે અને ઇનામનો ભાગીદાર થશે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો. હવે નંબર છે આપણો, આપણે કેટલો ટાઈમ અંદર રહી શકીએ છીએ.
ટાઈમ જુઓ ભાઈ,
અંદર અંદર ની આલી બાર ના આવ્યો તો.
ચલો વન ટુ થ્રી
ટાઈમ જોજો ભાઈ.
ચાલો ભાઈ, લપ લપ નહીં.
ચલો.
તમે તાર ગાયક હા હાલી શકો છો, એડું હોય તો રસ્તો ખુલ્લો પડ્યો હે.
ચાલો ચાલો
પગ દો દો, પગ દો દો, પગ દો દો, ભાઈ નો પેલો ખાય.
ચલો પંદર સેકન્ડ.
તમે તાર ગાયક હા હાલતો છો, હેડી શકો છો.
વીસ વીસ. ચલો પચીસ સેકન્ડ થઈ ગયા, અડધે પહોંચી ગયા છો. ચલો બત્રીસ તેત્રીસ સેકન્ડ આઉટ થઈ.
કેટલી?
ભાઈ આઉટ થઈ ગયા,
તેત્રીસ સેકન્ડ આઉટ થઈ જાય.
આપણે
તેત્રીસ સેકન્ડે આઉટ થઈ ગયા ભાઈ.
તેત્રીસ સેકન્ડ.
ઓકે.
તો દોસ્તો આપણે તેત્રીસ સેકન્ડ રહ્યા, મતલબ વચ્ચો વચ પહોંચ્યા હતા, તેત્રીસ સેકન્ડ છે એટલે આપણે ઓછામાં ઓછી એક મિનિટ પ્લસ થોત, પણ આપણે મતલબ કે પગ અડી ગયો નેસો, મિસ્ટેક થઈ ગયા બધા બોલતા હતા એટલે, પણ કાંઈ વાંધો નહીં.
આપણે તો ગાય ગાય હેડવાનું છે.
હવે ભાઈ ચોત્રીસ સેકન્ડ સુધી જો અંદર રહે તો વિનર થાય અને તેત્રીસ અંદર રહે તો ભાઈ હારે ને હું જીતું હતું. તો જોઈએ કેટલા સેકન્ડ ભાઈ અંદર રહી શકે છે. તો ભાઈ રેડી, એક બે ત્રણ. સરસ સરસ સરસ
અરે જાજો જાજો
સરસ, વાહ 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 વાહ, સરસ. વિનર થવાનું છે રાજનજી, સરસ. વિનર થવાનું છે. તમને ના તો લોટ સેકન્ડ પડ્યો છે. સરસ. ચાલો પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ. સરસ. ના રેકોર્ડ કરો.
સ્ટોપ. તો દોસ્તો અડતાલીસ સેકન્ડ ભઈ રહ્યો છે ગ્રાઉન્ડ ની અંદર. અને આમ તો વિનર તો હું જ છું, કેમ કે પહેલા રાઉન્ડ ની અંદર બાવન સેકન્ડ હું રહ્યો હતો, પણ આપણે તો એ તો રાઉન્ડ નું હતું અને આ રહ્યો છે ફાઇનલ રાઉન્ડ, એટલે ભાઈ રાસિંગભાઈ વિનર થઈ ગયા છે. તો આપણે રાસિંગભાઈને આ લીધે ફટાફટ ઇનામ ફોન પે પૈસા કરવાના છે. રાસિંગભાઈ તમે ફોન પે કરો ચાલે ને?
આવો ચાલે.
રોકડા નથી લઈને આવ્યો કેમ કે પાકેટ મારી પાસે નથી, બરાબર?
હા હા ચાલે.
ફોન પે પાંચસો રૂપિયા ભાઈને હું કરી નાખું છું વિનરમાં.
હા ચાલે ચાલે.
અને બીજું ચેનલ ચેલેન્જ તમને જો ગમી હોય અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા સપોર્ટ આપતા રહેજો. જે આગળના વિડીયો હતા એમાં બહુ સારો સપોર્ટ તમે કર્યો અને આ વિડીયોમાં પણ બહુ સારો સપોર્ટ કરજો એવી મને આશા છે. તો કેવું લાગ્યું બધાને ચેલેન્જમાં આવી મજા આવી છે ને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા મજા આવી.
સરસ. તો દોસ્તો આવા નવા Challenge_video આવતા રહેશે અને કોઈ પણ મિત્રને આજુબાજુના મારા ગામના નજીકના કે ગામના અથવા તો મારા કોન્ટેક્ટના કોઈ પણ માણસો હોય એને કોઈને ચેલેન્જની અંદર આવા વિડીયોની અંદર ભાગ લેવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો. મારો નંબર ગમે એ મળી જશે તમને. અને આપણે અહીંયા વિડીયોનો કરીએ એન્ડ. ભાઈને ફોન પે કરી દઉં પૈસા. અને તો ચેનલની અંદર સાથે જોડાયેલા રહેજો અને આવો નવો સપોર્ટ આપતો. જય વડવાળા, જય માતાજી.